સુરતમાં બસો એક વર્ષ જૂની પાઘડીના દર્શન. સ્વામિનારાયણ ભગવાનની પાઘડીના દર્શન. સુરતના કમિશનરને આપી હતી પાઘડી. અરદેશર કોટવલ સુરતના કમિશનર હતા, પારસી સમાજના હતા, તેમને આપી હતી પાઘડી. વર્ષમાં એક જ વખતે ભાઈબીજના દિવસે થાય છે દર્શન. ભાઈબીજના દિવસે દર્શન માટે બહાર કઢાય છે પાઘડી. પાઘડીના દર્શન માટે ભક્તો અને લોકો આવે છે દૂર દૂરથી. છેલ્લા સો વર્ષથી ભાઈબીજના દિવસે પરંપરા ચાલી આવી રહી છે. પાઘડીના દર્શન કરી ભક્તોને ભક્તો ધન્યતા અનુભવે છે.
એ પાગના દર્શન માટે આવ્યા. બસો વર્ષથી અરદેસર પારસી એક બાવાજી હતા, એને બસો વર્ષથી પાગ આપી ગયા છે સ્વામિનારાયણ ભગવાન. અમે દર વર્ષે અહીંયા દર્શન કરવા આવી છે અને આટલી જ ભીડ હોય છે, બહુ ભીડ હોય છે બહાર સુધી છે.
આ કેટલી આસ્થા જોડાયેલી છે અને ભગવાન સ્વામિનારાયણ ભગવાન.
ખૂબ જ આસ્થા છે કે ભાઈબીજના દિવસે વર્ષમાં એક જ વાર આ પાગના દર્શન થાય છે, એનાથી ખૂબ લાભ થાય છે.
તો સંવત અઢારસો ને એક્યાસીમાં જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભ્રમણ કરતા કરતા સુરત આવ્યા હતા, ત્યારે જે મારા પૂર્વજ છે અરદેશર કોટવાલ, તે એ ટાઈમ પર આ શહેરના પોલીસ કમિશનર કે પોલીસ ઇન્સ્પેક્ટરની પદવી ધરાવતા હતા અને એ પહેલાંથી જ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા. ને જ્યારે ભગવાન ભ્રમણ કરતા કરતા આવ્યા તો એમની સિક્યોરિટીથી લઈને એમની આગતા સ્વાગતા, પૂજા અર્ચના, એ બધાનો બંદોબસ્ત એમને એની જિમ્મેદારી લીધી હતી અરદેશર કોટવાલ. અને જ્યારે ભગવાન વિદાયમાન લેવાના હતા શહેરથી, ત્યારે અરદેશર કોટવાલના મનમાં એક ભાવ હતો કે ભગવાન ભેટ સ્વરૂપ એમને કંઈક આપી જાય જેમની એ પૂજા અર્ચના કરી શકે, જેમની એ દેખભાલ કરી શકે અને જે હૃદયની કરીબ રાખી શકે. અને ભગવાને એમનો આ ભાવ સાંભળ્યો અને જતા પહેલા પોતે માથે પહેરેલી પાઘડી અને એની સાથેનું શ્રીફળ, આ બે વસ્તુ ભેટ સ્વરૂપ અરદેશર કોટવાલને આપી ગયા હતા. તે વસ્તુને આજે બસો ને એક વર્ષ થયા છે. આવતા મહિને માગસર સુદ બીજના દિવસે આને બસો ને બે વર્ષની સ્થાપના થશે.
કેટલા લોકો આજના દિવસે દર્શન કરવા આવતા હોય છે અને?
જી, આ સવારના સાત વાગ્યાથી આપણે દર્શન કરાવીએ છીએ અને સાંજના સાત વાગ્યા ચાલુ રહે છે અને આશરે પંદરથી વીસ હજાર લોકોની સંખ્યામાં હરિભક્તો ઉમટી આવે છે.